વલસાડ LCBએ પારડી વલ્લભ આશ્રમ સામેથી દારૂ વહન થતી ક્રેટા કાર ઝડપી, ચાલકની ધરપકડ કરી દારૂ અને કાર મળી રૂપિયા 6,94,600નો મુદ્દામાલ કબજે કર્યો. વલસાડ LCB પોલીસની ટીમ ગત સોમવારના રોજ પેટ્રોલિંગમાં ફરતી હતી. આ દરમિયાન તેઓને સાંજે 7એક વાગે દમણથી એક ક્રેટા કાર નંબર GJ 15 CG 9138માં દારૂનો જથ્થો ભરી સુરત તરફ જતી હોવાની બાતમી મળતા પારડી નેશનલ હાઈવે નંબર 48 પર પારડી વલ્લભ આશ્રમ સ્કૂલ નજીક આવેલા યોગી ફાર્મ સામે વોચ ગોઠવી હતી અને બાતમીવાળી ક્રેટા કાર આવતા અટકાવી હતી અને તલાશી લેવામાં આવતા કારમાંથી વિદેશી દારૂની પેટી નંગ 31, જેમાં બોટલ નંગ 1152 અને જેની કિંમત રૂપિયા 1,88,600નો જથ્થો મળી આવતા કાર ચાલક સહદેવ મધુભાઈ ઠુમ્મર, ઉંમર વર્ષ 29, રહેવાસી સુરત કામરેજ B 204 અમૃતકુંજ સોસાયટીની ધરપકડ કરી હતી અને દારૂ અને કાર મળી રૂપિયા 5 લાખની તેમજ એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા 5,000 મળી કુલ્લે રૂપિયા 6,94,600નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને દમણથી દારૂ ભરી આપનાર એક ઈસમને મોબાઈલ નંબર આધારે તેમજ દારૂ મંગાવનાર સુરતનો જયેશ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.